જય સીતારામ, જય હનુમાન, જય બાગેશ્વર ધામ સરકાર. મિત્રો, Divines Tales Gujarati યુટ્યુબમાં આપનું સ્વાગત છે. મિત્રો, એક તો સો વર્ષના ઇતિહાસમાં એક એવું ચંદ્રગ્રહણ લાગવા જઈ રહ્યું છે, જેમાં પ્રથમવાર બાવન પ્રકારના શુભ યોગ બની રહ્યા છે, જેનો પ્રત્યક્ષ અને પરોક્ષ પ્રભાવ તમામ બાર રાશિઓ પર પડશે. એક બે રાશિઓમાંથી છ ભાગ્યશાળી રાશિઓ એવી છે જેમનું જીવન આ ચંદ્રગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાઈ જશે. તેમને ન માત્ર તેમના નસીબનો સાથ મળશે, પરંતુ હવે તેમના જીવનમાં પૈસાનો વરસાદ પણ થશે. હવે તેમને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં. મિત્રો, જો આપણે જ્યોતિષીઓની વાત માનીએ તો કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે સમગ્ર દેશમાં સો વર્ષ પછી ચંદ્રગ્રહણનો સમય આવ્યો છે. આ દિવસે એક અદ્ભુત અને દુર્લભ સંયોગ બની રહ્યો છે, જેના કારણે બારમાંથી છ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવશે. તેમનું નસીબ તેમને એવી રીતે સાથ આપવાનું શરૂ કરશે, જેના પછી તેઓ જે કાર્ય શરૂ કરશે તેમાં સફળતા મળશે. આ ચંદ્રગ્રહણની ફક્ત સમગ્ર વિશ્વના જ્યોતિષીઓ જ નહીં, પરંતુ વૈજ્ઞાનિકો પણ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ થનાર ચંદ્રગ્રહણ કોઈ સામાન્ય ગ્રહણ નહીં પણ એક મહાન ચંદ્રગ્રહણ હશે, જેમાં કુલ બાવન શુભ અને દુર્લભ સંયોગો બનશે. જો તમે અમારા વિડીયોમાં દર્શાવેલ કોઈ પણ ઉપાય તંત્રશાસ્ત્ર અનુસાર યોગ્ય સમયે અને યોગ્ય પદ્ધતિથી કરો છો, તો માની લો કે આ ઉપાયો કર્યા પછી તમને તમારા જન્મ અને પુનર્જન્મની ગરીબી, મુશ્કેલીઓ અને ઘરની સમસ્યાઓથી મુક્તિ મળશે જ. પરંતુ આ ઉપાયો કર્યા પછી તમને તમારા જીવનમાં ધન, દુઃખ, કીર્તિ અને ઐશ્વર્ય મળશે. મિત્રો, એક ચાર માર્ચ બે શૂન્ય બે પાંચના રોજ માત્ર ચંદ્રગ્રહણ જ નથી, પરંતુ આ દિવસે હોળી પણ પડી રહી છે. જો તમને હોળી વિશે ખબર નથી તો તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે આપણા હિન્દુ ધર્મમાં હોળીનું એક ખાસ અને વિશેષ મહત્વ છે, કારણ કે હોળીના દિવસે માતા લક્ષ્મી પોતે પૃથ્વી પર નિવાસ કરવા આવે છે અને આ દિવસે માતા લક્ષ્મી ખૂબ જ ખુશ મૂડમાં હોય છે અને પોતાના બંને હાથથી પોતાના ભક્તો પર પોતાના આશીર્વાદ વરસાવે છે. અને જો તમે વિડીયોમાં દર્શાવેલ તંત્રશાસ્ત્ર અનુસાર સાચા માર્ગ પર આ ઉપાયોમાંથી કોઈ એક કરો છો, જેના વિશે અમે તમને આજના વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ, તો મિત્રો, આ ઉપાયો કર્યા પછી તમને માતા લક્ષ્મીના આશીર્વાદ અને તે આશીર્વાદ મળશે, જેના પછી તમારા જીવનમાં માત્ર પૈસાનો વરસાદ જ નહીં, પરંતુ તમારા જીવનમાં પૈસા આવવાના બધા રસ્તા ખુલી જશે. તમારા જીવનમાં આવનારો ધન રહેશે અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારે તમારા જીવનમાં કોઈપણ પ્રકારની ધન સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. યાદ રાખો મિત્રો, જ્યારે પણ ચંદ્રગ્રહણ હોય છે ત્યારે ગ્રહોના સેનાપતિ મંગળ સૂર્ય અને રાહુ સાથે સામસામે હોય છે. તેથી જ આપણા વેદ અને પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં સુધી ચંદ્રગ્રહણ રહે છે ત્યાં સુધી દેવી શક્તિઓનો પ્રભાવ લગભગ નહિવત થઈ જાય છે અને આ સમય દરમિયાન કરવામાં આવેલ ઉપાય ક્યારે વ્યર્થ જતો નથી. આ સમય દરમિયાન જો કોઈ વ્યક્તિ કોઈ ઉપાય કરે છે તો તે વ્યક્તિને તે ઉપાયના વળતરથી ચોક્કસ લાભ મળશે. અને તમે એ પણ જોયું હશે કે ચંદ્રગ્રહણનો સૂતક કાળ શરૂ થતાં જ બધા મંદિરો તેમના દરવાજા બંધ થઈ જાય છે, મંદિરના દરવાજા બંધ થઈ જાય છે, કારણ કે મિત્રો, ચંદ્રગ્રહણનો સમય એવો સમય છે જે દરમિયાન નકારાત્મક શક્તિઓનો પ્રભાવ ખૂબ જ ઝડપથી વધવા લાગે છે. તેથી જ સમગ્ર વિશ્વના તાંત્રિકો ચંદ્રગ્રહણના દિવસની આતુરતાથી રાહ જુએ છે, કારણ કે આ સમય દરમિયાન તમે જે પણ ઉપાય કરો છો તમને તે ઉપાયનો લાભ ચોક્કસ મળશે. અને મિત્રો, ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ જે દિવસે મહાચંદ્ર ગ્રહણ અને હોળી એકસાથે થવાના છે, આ દિવસે જો તમે તંત્રશાસ્ત્ર અનુસાર અમારા વિડીયોમાં દર્શાવેલ કોઈ પણ ઉપાય કરો છો તો વિશ્વાસ કરો કે તમને તે આશીર્વાદ અને માતા લક્ષ્મીનું તે વરદાન મળશે, જેના પછી ફક્ત તમારું નસીબ જ તમારો સાથ આપવાનું શરૂ કરશે નહીં, પરંતુ તમારા જીવનમાં પૈસાનો વરસાદ થશે. ફક્ત તમારા જ નહીં પરંતુ તમારા આખા પરિવારના જીવનમાં પણ એક ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન જોવા મળશે. તેથી આ વિડીયોને ચૂક્યા વિના અંત સુધી જુઓ, ફક્ત તમારા માટે જ નહીં પરંતુ તમારા આખા પરિવારના ભલા માટે. અને જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરો અને ખૂબ આગળ વધો, તો મિત્રો, આ વિડીયોને પૂર્ણ શ્રદ્ધા અને પૂર્ણ વિશ્વાસ સાથે લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જાઓ અને તરત જ જય માં લક્ષ્મી લખો. અને એક કામ કરો, તમારી રાશિ અનુસાર કોઈ એવો ઉપાય હોય તો કોમેન્ટ બોક્સમાં મૂકો જો ચૌદ માર્ચે થનારા આગામી મહાન ચંદ્રગ્રહણ માટે ફાયદાકારક રહેશે, તમને તે દિવસે લાભ મળી શકે છે. હવે તમારા મનમાં એક પ્રશ્ન ચોક્કસ આવી રહ્યો હશે કે જો કોઈ વ્યક્તિ કાળો જાદુ કરીને ધનવાન બની શકે છે તો આ દુનિયાનો દરેક વ્યક્તિ ફક્ત કાળો જાદુ જ કરશે, તે શા માટે સખત મહેનત કરશે? શા માટે તે સખત મહેનત કરે છે હવે કંઈ કર્યા વિના? તો મિત્રો, તમારી માહિતી માટે હું તમને જણાવી દઉં કે આ દુનિયાના બધા જ ધનવાન લોકો જેમની પાસે કરોડોની સંપત્તિ છે, તેમની પાસે અઢળક પૈસા છે. તેઓ ફક્ત આટલા જ ધનવાન નથી બનતા. એકાદશી, અમાવસ્યા, હોળી, ચંદ્રગ્રહણ, સૂર્યગ્રહણ આ કેટલાક એવા દિવસો અને કેટલાક એવા પ્રસંગો છે કે જેના પર જો તમે કોઈ ઉપાય કરો છો કાળો જાદુ કરો છો તો તમને ચોક્કસ લાભ મળશે. અને મિત્રો, આપણા વેદ પુરાણમાં ચંદ્રગ્રહણ વિશે લખ્યું છે કે જો કોઈ વ્યક્તિ ચંદ્રગ્રહણની રાત્રે કોઈ ઉપાય યોગ્ય રીતે કરે છે તો તે વ્યક્તિનું ભાગ્ય બદલાઈ શકે છે અને મિત્રો, તે વ્યક્તિના જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવી શકે છે. તેથી જ મિત્રો, વેદ પુરાણોમાં ચંદ્રગ્રહણની રાતને સૌથી શક્તિશાળી રાત્રિ માનવામાં આવે છે. જે દિવસે કરેલી પૂજા, સાધના અને કાળો જાદુ ક્યારે વ્યર્થ જતો નથી, એટલા માટે તાંત્રિકો હંમેશા આ દિવસની રાહ જોતા હોય છે. જો તમે એક પણ ઉપાય યોગ્ય રીતે કર્યો છે તો મિત્રો, આ ઉપાયો કર્યા પછી તમારા જીવનમાં એક ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવશે અને તમને તમારા જીવનમાં આવતી તમામ પ્રકારની સમસ્યાઓથી મુક્તિ મળશે. તેથી દરેક ઉપાય વિશે ખૂબ ધ્યાનથી સાંભળો. સૌપ્રથમ અમે તમને જણાવીએ છીએ કે ચંદ્રગ્રહણ ક્યારે શરૂ થશે અને ચંદ્રગ્રહણ ક્યારે સમાપ્ત થશે. તો મિત્રો, દર વર્ષે ફાલ્ગુન મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાની રાત રે હોલિકા દહન થાય છે અને બીજા દિવસે ધૂળેટી ઉજવવામાં આવે છે. વૈદિક કેલેન્ડર મુજબ ફાલ્ગુન પૂર્ણિમા તેર માર્ચે સવારે દસ વાગ્યાને પાંત્રીસ મિનિટે શરૂ થશે અને ચૌદ માર્ચે બપોરે એક બે બે ત્રણ વાગ્યે સમાપ્ત થશે. હોલિકા દહનનો શુભ મુહૂર્ત તેર માર્ચે રાત્રે સાત વાગ્યાથી લઈને રાત્રે એક બે ત્રણ શૂન્ય વાગ્યે સમાપ્ત થશે. કેટલાક પંચાંગોમાં ચૌદ માર્ચે હોલિકા દહન અને પંદર માર્ચે ધૂળેટી ઉજવવાની સૂચના આપવામાં આવી છે. સ્થાનિક પરંપરાઓ અને પંચાંગ મુજબ તારીખોમાં થોડો ફરક થઈ શકે છે, તેથી તમારા વિસ્તારના વિશ્વસનીય પંચાંગ અથવા સ્થાનિક જ્યોતિષીનો પરામર્શ કરવો સલાહપ્રદ છે. વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ ચૌદ માર્ચે થશે. ચંદ્રગ્રહણનો સમય સવારે નવ વાગ્યાને ઓગણત્રીસ મિનિટથી બપોરે ત્રણ વાગ્યાને ઓગણત્રીસ મિનિટ સુધીનો છે. આ સૂતક કાળનો સમય હશે. હવે તમે વિચારશો કે આ સૂતક કાળ શું છે? તો મિત્રો, સૂતક કાળ એક અશુભ સમય છે. આ એવો સમય છે જ્યારે નકારાત્મક શક્તિઓનો પ્રભાવ ખૂબ જ ઝડપથી વધવા લાગે છે અને દરમિયાન આ વખતે બધી સકારાત્મક શક્તિઓનો પ્રભાવ લગભગ નહિવત થઈ જાય છે. આ સમય દરમિયાન કેટલીક ભૂલો એવી હોય છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ અને જો તમે આ સમય દરમિયાન જાણી જોઈને કે અજાણતા કેટલીક એવી ભૂલો કરો છો જે આપણા સનાતન ધર્મમાં સખત પ્રતિબંધિત છે, તો તમારે જીવનભર તમામ પ્રકારની સમસ્યાઓ અને દોષોનો સામનો કરવો પડી શકે છે. તો સૌ પ્રથમ અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે ચંદ્રગ્રહણના સૂતક કાળ દરમિયાન ભૂલથી પણ કઈ ભૂલો ન કરવી જોઈએ. પછી અમે તમને જણાવીશું કે ચંદ્રગ્રહણ દરમિયાન કયા ઉપાયો કરવા જોઈએ. જો તમે આ દિવસે કરશો તો તમને માં લક્ષ્મીજીનું વરદાન અને આશીર્વાદ મળશે.
તો આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે આ ચંદ્રગ્રહણ પછી કઈ કઈ ભાગ્યશાળી રાશિઓનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જવાનું છે. તો દરેક ઉપાય ખૂબ ધ્યાનથી સાંભળો. તો સૌ પ્રથમ ચાલો જાણીએ કે ચંદ્રગ્રહણના સૂતક કાળ દરમિયાન કઈ ભૂલ ભૂલથી પણ ન કરવી જોઈએ. સૂતક કાળ સમય દરમિયાન તમે લોખંડ કે મીઠું ખરીદશો નહીં, નહીં તો તમારે તમારા જીવનમાં બિનજરૂરી ખર્ચનો સામનો કરવો પડી શકે છે. પૈસા તમારા જીવનમાં ક્યારેય ટકશે નહીં. બીજું, સૂતક કાળ શરૂ થતાં જ ધ્યાનમાં રાખો કે ગુટખા, પાન મસાલા, ઈંડું, માંસ, માછલી જેવી બધી વસ્તુઓનું સેવન ન કરો, જેને તામસિક ખોરાક કહેવામાં આવે છે. નહીં તો મિત્રો, તમે હંમેશા બીમાર રહેશો અને અનેક પ્રકારના રોગોથી ઘેરાયેલા રહેશો. યાદ રાખો મિત્રો, ઘરની સ્ત્રીઓએ કાંસકો જોવો જોઈએ નહીં કે કાંસકોનો ઉપયોગ કરવો જોઈએ નહીં. આપણા ધર્મમાં આ સખત પ્રતિબંધિત છે અને ચંદ્રગ્રહણનો સૂતક કાળ શરૂ થતાની સાથે જ તમારે ઘરના મંદિરોના દરવાજા બંધ કરવા પડશે, મંદિરોને ઢાંકી દેવા પડશે અને ભૂલથી પણ પૂજા કે મૂર્તિ પૂજા ન કરવી જોઈએ. તેવી જ રીતે જો તમે પરિણીત છો તો ધ્યાનમાં રાખો કે તમારા જીવનસાથી સાથે શારીરિક સંબંધો ન બનાવો, નહીં તો તમારા લગ્ન જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ આવી શકે છે. તેવી જ રીતે જ્યારે ચંદ્રગ્રહણ શરૂ થાય છે ત્યારે તમારે ધ્યાન રાખવું પડશે કે તમે ઘરે ખોરાક ન રાંધો કે ખાઓ નહીં અને ચંદ્રગ્રહણ દરમિયાન તમારે આ બાબતનું ખાસ ધ્યાન રાખવું પડશે. તમારે કાતર, છરી જેવી તીક્ષ્ણ વસ્તુઓથી દૂર રહેવું પડશે. જો તમે ચંદ્રગ્રહણના દિવસે આ બાબતોનું ખાસ ધ્યાન રાખશો તો વિશ્વાસ રાખો કે તમને તમારા જીવનમાં આ ચંદ્રગ્રહણની કોઈ આડઅસર જોવા મળશે નહીં. હવે જો તમે ચંદ્રગ્રહણના દિવસે આ ઉપાય કરો છો તો તે ઉપાયો કર્યા પછી તમારા જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવશે અને તમને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળશે. જુઓ, અમે તમને જે પહેલું માપદંડ જણાવવા જઈ રહ્યા છીએ તે સંપત્તિ મેળવવાનો એક મહાન માપદંડ છે. મિત્રો, જો તમે આ ઉપાય કરશો તો વિશ્વાસ કરો, તમને માં લક્ષ્મીનું વરદાન અને આશીર્વાદ મળશે. તમારા જીવનમાં ધનની વર્ષા થશે. તમારા જીવનમાં એટલી બધી સંપત્તિ આવશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. જુઓ, તમારે ચંદ્રગ્રહણના સૂતક કાળ પછી આ ઉપાય કરવો પડશે. આ પછી તમારે પિત્તળનો વાટકો લાવવો પડશે. તમે ચાંદીનો વાટકો કે સ્ટીલનો વાટકો વાપરી શકતા નથી. પિત્તળનો વાટકો લાવો, ગંગાજળ ખરીદો, વાટકીમાં ગંગાજળ નાખો, એક રૂપિયાનો સિક્કો લો, એક રૂપિયાનો સિક્કો બરાબર ધોઈ લો અને જુઓ કે નો સિક્કો તૂટેલો નથી. તમારે આ પિત્તળના વાટકામાંનો સિક્કો મૂકવો પડશે. આ વાટકો લઈને તમારી છત પર એવી જગ્યાએ રાખવો પડશે જ્યાં ચંદ્રનો થોડો પ્રકાશ આવે. પછી બીજા દિવસે સવારે આ એક રૂપિયાના સિક્કાને બરાબર ધોઈ લો.
તેને લાલ કપડામાં લપેટીને દક્ષિણ દિશામાં તમારી તિજોરી અથવા કબાટમાં રાખો. આ એકમાત્ર ઉપાય છે જે તમારે કરવાનો છે. મિત્રો, જો તમે આ ઉપાય કર્યો હોય તો આ એક રૂપિયાનો સિક્કો એક ચુંબક બનશે જે તમારા જીવનમાં પૈસાને આકર્ષિત કરશે. આ એક રૂપિયાના સિક્કાની શક્તિથી તમે જાતે જ જોશો કે ચારેય દિશાઓથી પૈસા તમારા જીવનમાં ખેંચાઈ આવશે. આ તમારા જીવનમાં દેવી લક્ષ્મીનું વરદાન અને આશીર્વાદ હશે, જેના પછી તમને ક્યારે પૈસાની કમી રહેશે નહીં. મિત્રો, હવે આ ચંદ્રગ્રહણ પછી કઈ રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે? તો પહેલી રાશિ મકર છે. મકર રાશિના લોકોને કહેવામાં આવી રહ્યું છે કે જો તમે લાંબા સમયથી નોકરી માટે તૈયારી કરી રહ્યા છો તો તમને નોકરી મળશે, તમને તમારા ક્ષેત્રમાં સફળતા મળશે, મિલકત અને વાહન ખરીદવાની શક્યતા છે. જો તમે આ ચંદ્રગ્રહણ પછી કોઈ નવો વ્યવસાય શરૂ કરશો તો તમને તે વ્યવસાયમાં સફળતા મળશે. આ ચંદ્રગ્રહણ પછી તમારા જીવનમાં એક ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવશે. બીજી ભાગ્યશાળી રાશિ તુલા રાશિ છે. જો તમે તુલા રાશિના છો તો ધારો કે આ ચંદ્રગ્રહણ પછીનો સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. આ ઋતુ લોકો માટે શુભ સાબિત થવા જઈ રહી છે. યા તમને જીવનમાં અનેક પ્રકારની સફળતા જોવા મળશે, ત્યાં તમારા વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. આ ચંદ્રગ્રહણ પછી લાખો કરોડો રૂપિયા મળવાની શક્યતા છે. તમે એવું લોન લીધું હતું જેના બોજ હેઠળ તમે જીવી રહ્યા હતા, તે લોનના બોજમાંથી તમને મુક્તિ મળશે. ત્રીજી ભાગ્યશાળી રાશિ કન્યા છે. ચંદ્રગ્રહણ પછી કન્યા રાશિના લોકોના જીવનમાં વિદેશ પ્રવાસ પર જવાની શક્યતાઓ છે. ખોવાયેલા પૈસા પાછા મળશે. બાળક થવાની શક્યતાઓ છે. તમે કોર્ટમાં જીતશો. તમારા વિરોધીઓ, તમારા દુશ્મનો તમારી સામે ઘૂંટણીએ પડશે. તમને રાજકીય લાભ મળશે. તમને તમારા વ્યવસાયમાં પણ સફળતા મળશે. સમાજમાં તમારું માનસન્માન વધશે. તેવી જ રીતે જો તમે મેષ રાશિના છો તો આ ચંદ્રગ્રહણ પછીનો સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે, કારણ કે તમારા જીવનમાં ઘણા પ્રકારના રસ્તા ખુલવાના છે જ્યાંથી તમને પૈસા મળશે. તમે નોકરીની તૈયારી કરીને કંટાળી ગયા હતા, તમને નોકરી મળશે, તમારો વ્યવસાય વધશે, તમારા જીવનમાં લાખો કરોડ રૂપિયા મળવાની શક્યતાઓ છે. તમારા સમાજમાં તમારું માનસન્માન વધશે. તેવી જ રીતે જો તમે સિંહ રાશિના છો તો તમને તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ મળશે. આ ચંદ્રગ્રહણ પછી તમે જે પણ નવું કાર્ય શરૂ કરશો તે કાર્યમાં તમને સફળતા મળશે. તમારા જીવનમાં સંપત્તિની સાથે અનેક પ્રકારની સમૃદ્ધિ પણ મળશે, જેના પછી તમે જે કાર્ય શરૂ કરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે.
તમને આ શાસ્ત્રી માહિતી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવો. આવા જ વધુ ધાર્મિક વિડીયો જોવા માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલ પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.